Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના પશ્ચિમ વિસ્તારમાં અકોટા ચાર રસ્તા પાસે આવેલ રામપુરા વિસ્તારના ફાફડ શેઠની ચાલીમાં છેલ્લા કેટલાક દિવસોથી ગટરો ઉભરાય છે અને લોકો ગંદકીમાં રહેવા મજબૂર થયા છે. તે અંગે વડોદરા નાગરિક સંઘર્ષ મંચ અને તેના સ્થાનિક લોકોએ એકત્ર થઈને રેલી સ્વરૂપે અકોટાની પીએફ કચેરી પાસે આવેલ વોર્ડ નંબર 12ની ઓફિસ ખાતે તંત્રના વિરોધમાં આજે બપોરે દેખાવ યોજી ભારે સૂત્રોચ્ચાર કર્યો હતો. વારંવાર ફરિયાદો કરવા છતાં સમસ્યાનો નિકાલ નહીં આવતા આવેદનપત્ર પણ સુપ્રત કરવામાં આવ્યું હતું.
અમે ફરિયાદી લખાઈએ તો ટેન્કર મોકલે છે, બે ટેન્કર પાણી ભરીને ખાલી કરી દે છે અને પાછા જતા રહે છે. પછી બીજે દિવસે પાણી જે આવે રેગ્યુલર પાણી કોર્પોરેશનનું, તો પાછી ગટરો ઉભરાઈને ઘરમાં પાણી ભરાઈ જાય છે.
કેટલા સમયથી ઉભરાય છે?
આજ 4-6 મહિના થઈ ગયા છે. વરસાદનું તો પાણી તો ભરાય જ છે, પણ વરસાદી કાંસ બી પૂરી ભરાઈ ગઈ છે, તો વરસાદનું પાણી બી નીકળતું નથી અને એ બી ઘરમાં ઘૂસી જાય છે. 2-2 ફૂટ જેટલું પાણી તો ઘરમાં ઘૂસી જાય છે વરસાદ પડે છે તો. તો અમે ક્યાં રહીએ? અમારા બાળકો ક્યાં રહે? એમનું ભણતર બગડે છે, બીમાર પડે છે. આ અમે આવેદનપત્ર આપીએ છીએ સાહેબને આજે, એનું વહેલી તકે નિકાલ કરો.
તમે કેટલી વખત અગાઉ રજૂઆત કર્યા છો?
અમે રોજ આવીને રજૂઆત કરી છે. ચોપડામાં તમે લખેલું જોઈ લો. અમારી ફરિયાદ ઓનલાઈન બી કરેલી છે અને રજિસ્ટરમાં બી લખેલી છે. તો ટેન્કર મોકલે છે, ગટરમાંથી પાણી ખાલી કરી લે છે, પાછી બીજે દિવસે સમસ્યા એવી ને એવી જ થઈ જાય છે.
આ ગટરમાંથી કાઢીને બીજી ગટરમાં નાખી દે છે, સામેની ગટરમાં નાખે છે, સામેવાળા નાખવા નથી દેતા.
તો ગટર
તો અમારો નિકાલ કેવી રીતના આવશે એ કહો ને. અમને કહે છે તમારો કોઈ ઉપયોગ જ નથી, કોઈ કામ થશે જ નહીં તમારે ફાફડ શેઠની ચાલીમાં. એ તમારું મેટર છે, તમે જાણો. તમે કયું મેટરને કેવી રીતના કામ કરાવવાનું એ અમને સમજાવો.